બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે અમે બારને બારોબાર આવ્યા રમવા. એ બધા છોકરા રમે ને એ શિવું ને પ્રિયલ ને પ્રિયલના પપ્પા ને બધા અમે અહીંયા છે. અહીં જો છોકરા બધા રમે, બધા વેકેશનની મોજ માણે. એમાં અમારે આ શિવું ને પ્રિયલ એ બે રમવા આવી ગયું ને જોવે આ છોકરાઓને. જો આ છોકરાઓને એટલો અવાજ છે કે મારો અવાજ સંભળાય નહીં, કેમ કે બચ્ચા પાર્ટીની મોજ જો આવી હોય બધાયની. આ છોકરાઓને આજ મજા આવી ગઈ, બધાયને બહુ મજા આવી ગઈ. એમાં આ ઢીંગલીઓ અહીં જોવા આવી. આ છોકરા હમ કઈ ની પ્રિયલ તો જોવે જ છે. જો એ બેટ ને દડો ને લઈને આવ્યા જો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આજે સવાર સવારમાં જો પરોઠા બનાવ્યા હતા તે નાસ્તો પાણી કરી ને શિવ અને પ્રિયલ બે અહીંયા આ બધા ક્રિકેટ રમતા હતા ને સવારે છાંયો હતો અસલથી ઢાકલું હે એ કે અમારે બાઈને જવું કયું નજા અહીંયા આવી ગયા. ઓલા છોકરા રમે ને તે બેઠા બેઠા જોઈએ ને અમે બેટ ને દડો લઈ આવ્યા હતા, ઘડીક વાર રમ્યા. પછી આ છોકરા જો હવે ઓલા પીપળાના છાંયા મોટા બોલ થી રમે. શિવ ને પ્રિયલ ને બે મજા કરે જોઈએ ને. શિવ, તને મજા આવી હતી બે દડે રમવાની?
એ બે દડે રમવાની મજા આવી ને?
ફૂટબોલ નો દડો હે ફોરો ફોરો, એનાથી દડાથી ટાંકવાનું રમે તો દડો ઘા કરે તો વયો જાય આગળ. જો ઓલાને એક જણાનો આ ઉભો રાખ્યો. પીયુ હે કેમ કરે, કેમ કરે? મજા આવે, મજા આવે. ઓહો હો, આ તો માથે રેડે લે, જો તો ખરી. અરે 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 અરે, 11 વાગી ગયા ને જો મારા બાઈને રમતા હતા ને રમી રમીને થાક્યા ને પછી અંદર આવ્યા. કાં પીયું, થાકી ગઈ ને હવે? કેમ થાકી ગઈ? હા જો એમ થાકી ગઈ. ઓલા છોકરા રમતા હતા ને ત્યાં સુધી અહીંયા મજા આવતી બેઠી બે શિવ ને પીયું. પછી આવીને શિવ કે મારે નાવવું એ કે તે આપણે આ છે એ સમજે ને કે મારે નાવું. તે શિવને બે છે ને પાસે પાસે બે ટપ ભરી દે ને તો રાડું નાખે. ઓલે કહે કે મારે આમાં ને બીજી કહે કે મારે આમાં. તે શિવન જો ઓલી બાજુ ટપ ભરી દીધો બીજો, તે અહીંયા નાય ને આ પીયું આય નાય. પીયું મજા આવે ને? હા. છપ છપ કેમ કરે પીયું?
જો ભાઈ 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 ને માં જો ચોરાફરી સુધારે. આજે કે ચોરાફરીનું શાક કરીએ એટલે સુધારી લીધી. કિરણ હતી અહીં સુધારતી હતી ને માં ફોલતી જાય બી વાળી હોય. તો કિરણ પછી ઓલી શિવુને નાઈ લીધું હતું કે હું એને કે દિલને લૂછી દઉં, કપડાને પહેરાવી બદલાવી દઉં.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી. તે જો આવા શાકમાં આપણે વાર બહુ લાગે હમું કરતા, તે હું તો જે ધીરે ધીરે હમું કરવા બેસી ગઈ. ચોરા ફરી દેહી છે તે તમે ધ્યાન રાખીને કરવું પડે હમું.
જો અમારે કિરણ વેફર તરવા માંડી.
વેફર મેં કીધું પેલા છે ને ચોરાફરીને શાક મમ્મીએ વઘાર્યું ને મેં કીધું કે વેફર તરવી, મમ્મી છે ને પછી ઉતાવળ જરીક હતી ને ભૂલી ગયા. મને કે હવે જિંદગી બકડી માંડીને તો વેફર તર લે, તો વેફર તરીને પછી છે ને મારે કેરીની છાલ ઉતારવાની છે. ને જો ચોરાફરીનું શાક તૈયાર થઈ ગયું, બટેટા ચોરાફરી.
મસ્ત શાક બની ગયું ને કેરી તો હમણાં અમારે ડેઈલી હાલે જ છે, પણ આજ છે ને ગઈકાલે આપણે વિડીયો મૂક્યો હતો ને, ઓલો જો મૂક્યો હતો
હાલે જ છે. સરપ્રાઈઝ વાળો
ના એની પેલા સેવ ટમેટાનું શાક, એ જ વિડીયોમાં આપણે કમેન્ટ આવી કે ચાર પળવાળી રોટલી કે અમારે શીખવી, તો એનો વિડીયો એ કે બનાવજો.
સેવ ટમેટાનું શાક વાળો. આ કારીગર અહીંયા જ છે, કારીગર.
એટલે મને યાદ આવી ગયું, જો માં હે ને શાક તો માએ બનાવી લીધું ને હું પ્રિયલની અંદર રમાડતો હતો, તો માને રોટલીનો લોટ બાંધે ને એ કરતા દેખી ગયા, મને કમેન્ટ યાદ આવી ગઈ. હું કે હાલો ને તો આજ માને કહું કે ચાર પડવાળી રોટલીનું કહું શૂટિંગ કરી લઈએ.
રોટલી બતાવી દો.
ના, હમણાં બનાવી નાખું. શ્રીકાને થોડીક વાર મૂકી દઈએ લોટને.
માઈક મમ્મી પાસે, મારી પાસે માઈક.
એ તો વાંધો નહીં. આમે
હા ભલે ને, એ તો સંભળાય,
આ લોટ કેમ બાંધવું એ તો બધાને આવડતું હોય, એટલે પછી મેં શૂટ નથી કર્યું.
એ તો બધાને આવડતું હોય. આપણે રોટલી લોટ બાંધીએ એમ જ હોય, પણ હમણાં હું રોટલી આ જરીક વાર આમ મૂકી દઉં બાંધીને, પછી બનાવીએ.
રોટલી એ બધાને બનાવતા આવડતું જ હોય, પણ ખાલી ચાર પડ કેમ વરે ને એ આપણે માં શીખડાવી છે.
હા હા,
આની પેલા આપણે વિડીયો મૂક્યો હતો, પણ અહીંયા છે ને આપણે જો ને બહાર ચૂલો રાખીને અહીંયા રોટલી બનાવી હતી, પણ આજ આપણે અહીંયા ગેસમાં બનાવશું.
એ તો સમજાણું, રોટલીનું તો સમજાણું, પણ હજી એક બે છે ને ફરમાઈશ પૂરી કરવાની છે, રોટલાની રેસીપી કે નાખજો, રોટલા બનાવતા શીખડાય છે. તે હજી એક દી રોટલાનું કરવું પડશે.
હા, તો આપણે ચૂલાની વ્યવસ્થા કરી લે.
એટલે છે ને તમે
હું
એટલે હવે તો માથે જો કે ચોમાસું આવ્યું પછી તો તમને ચૂલે મસ્ત રેસીપી ફરિયામાં બેહીને બતાવશે ખુલ્લા આકાશ નીચે. પણ અટાણે છે ને તમે લોકો જીવનમાં હોય ને કોમેન્ટ કર્યા રાખજો, વિરમભાઈ રેસીપી બનાવીને બધું બતાવી રાખશે.
હા, બનાવવાનું કામ માં કરશે અને વિડીયો શૂટ કરવાનું કામ હું કરી.
હા, ને પછી તમે એ રીતે પાછું બનાવશો.
અમારે પ્રિયલ જો વેફર તરે ને તે રહી નથી શકતી, એક ખાઈ લીધી ને પૂરી થઈ ને એટલે આવે.
અમારા અહીં બાજુમાં શિવબેન.
હવે આ બકેડી.
શિવબેન મજામાં? એ જે તારે રમે ત્યાં દોડીને વહી જાય.
તો હાલો, એક રોટલીની ફરમાઈશ આવી ગઈ છે આપણે કે પડવાળી રોટલી બતાવજો કેમ બનાવાય ને એ ચાર પડવાળી. તો હવે આપણે બતાવી દઈએ ચાર પડવાળી રોટલી કેમ બને એ હમણાં શીખડાવી દઉં, પછી તમે બનાવીને ખાજો.
એક રોટલીમાંથી ચાર રોટલી થાય.
હા, ચાર પડ જુદા થઈ જાય રોટલીના.
મમ્મી એક રોટલી. હા, આકડી આકડી અટાણ અટાણ કરીને બતાવે છે. રેડિયો ચાલુ જ રાખજો.
હા
ચાર પડવારી વણા હે ને વાંથી ચાર પડ ઈ જ ખુલ્લા પડ થઈ જાહે. ખુલ્લા પડ કરીને મમ્મી બતાવી દે.
હા,
લાઈવ લાઈવ
લાઈવ લાઈવ બતાવી દઉં. પેલા જો આપણે આમ વણી લેવાની છે.
પાટલાથી મોટી રોટલી થઈ ગઈ હો અટાણે.
જો આપણે બનાવી લીધી આ રોટલી, બરોબર. હવે આપણે એની માથે તેલ લગાડવાનું. ના, મારી રોટલી મોટી જ હોય, ટૂંકમાં નાની નહીં બને. બનાવવા જાય તો વાકી સૂકી થઈ જાય, હું નાની બનાવીશ તો. મારાથી નાની રોટલી કે રોટલો બનતો જ નથી. એટલે મારે તમને કેવું પડશે કે જીનકો રોટલો ને રોટલી કેમ બનાવાય.
ઈ તમે કેજો.
હા, એ તમે કહેજો.
હા,
આમ વારી દીધી જો આપણે. હવે પાછું અહીં તેલ લગાડી દેવાનું.
શું જોઈએ? શું જોઈએ? શું?
વાટકી.
ક્યાં ગઈ વાત તારી? હારી હારી.
ને એવું નથી કે આપણામાં તેલ જ લગાડવું, ઘી પણ લગાડી શકો. મારી પાસે અટાણે તેલ પડ્યું ને ઘી એ પડ્યું, પણ મેં તો તેલ લગાવ્યું. ને જે આ છૂટા પડ પડે એટલે જરીક લોટ વેણી દેવો.
બધા
આ પડ વારી દીધો. જ્યાં થઈ ગયા ને આ એક, પછી આ બે, આ ત્રણ ને આ ચાર પડ થયા.
વાળ શું આમ બેસી જાય સીટમાં મારી જેમ ગાડા ના આવે બસ એમ જ જોઈ ખાજે એટલે વાળ આમ ફરવા જો.
હવે આને પોલે અહીંથી વણવાની, ફોરે ફોરે અહીંથી વણી લેવાની.
તો ભારી છે હો પણ ખાવામાં.
ત્રિકોણ છે ને પછી ગોળ કરીએ માં હવે.
હવે આને આપણે ગોળ કરવાની છે, આમ નથી રાખવાની. તમારાથી ગોળ ન થાય ને તો થેપલા જેવી વણી શકો, પણ વણવાની હરખી,
હા, એક બાજુ આસીને એક બાજુ ચાટીને એમ.
એમ નહીં રાખવાની. ઘણા એમ કે કે આપણાથી ગોળ ન થાય.
પણ ઈ તો ખા પછી આપું તને.
તમારાથી તો થઈ જાય તે હોય તે કઈ એમ.
હા
તમારાથી જો કે બે દી તો નકશા થાય પણ પછી રેગ્યુલર આવે છે.
હા, આવડી જાય.
કિરણ જો એમ કે પેલા નકશા થાય.
લ્યો, આ બની ગઈ રોટલી.
ચોળવવાનું કામ જો દક્ષા કરે, માં માથે રોટલી વણી વણીને આપતા જાય. કિરણ ઓલી બાજુ કેરીનું કામ કરે કે હું સુધારી લઉં તો પછી રસ નીકળી જાય, એટલે બધું ફટાફટ થઈ જાય ને.
તો જો આપણી ચાર પડવાળી રોટલી જોઈ લ્યો. હા, આ બે ચાર પડવાળી છે બધી. તો આના પડ જો આવી રીતના નીકળ્યા થાય. જો આ જો તમારે આ શીખાવી હોય તો આમ પડ કરી નાખવાના. જો આ એક, પછી આ બીજું,
પેલા ખાઈ લો.
પછી આ ત્રીજું ને આ ચોથું. જો.
ચાર પડ.
રોટલી ટૂંકમાં હું ઠંડી થઈ ને તોય કૂણી જ રહી.
હા, કૂણી કૂણી રહી. ને આ રોટલી છે ને કે આ પડવાળી હોય એટલે તમે ક્યાંક બારી ન નાખતા, આમ પાછી જઈએ ફૂલવાની વાત ન જોતા ઊંધી નાખો ત્યારે કે કઈએ ફૂલે ને કઈએ લઈએ. આમાં ચારે બાજુથી પડ જુદા હોય એટલે ચારે બાજુથી વરાળ નીકળે એટલે એ બહુ ન ફૂલે, જરા જરા ફૂલે ને પડ જુદા પડી જાય.
તો હાલો જો ચાર પડવાળી આપણી રોટલીનો થપ્પો થઈ ગયો તૈયાર.
રોટલી ઉપર નીચે
પછી આમાં આપણે ચોરાફરી બટેટાનું શાક, ઠંડો ઠંડો કેરીનો રસ, આ સવારે પરોઠા બનાવ્યા હતા એ કિરણે ઢાંકી દીધા, ને વેફર તો પૂરી થઈ ગઈ, પેલા જ ખવાઈ ગઈ.
ઢકાઈ ગયું. હાલો મમ્મી, તમે લઈ જાઓ, મારે મોટી થા. હા
રસોઈ બનાવતા બનાવતા કિરણ પેલા વેફર તરી ને થાળી હું પછી હવાઈ જાય એટલે બધા થોડી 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 ચાલુ કરીને ખાધી હતી, પૂરી કરી દીધી.
હાલ લઈ લ્યો તમે. હવે એક તો ઘણી, મેં તો એક ખાઈ લીધો પરોઠ.
અટાણે હવે બસ જો બપોરાનો ટાઈમ થઈ ગયો કે બધા હાલો બપોરા કરવા.
હવે આમાં અમારો આઈસ બોક્સ બહાર રાખીને બેઠા છે, કેમ કે દક્ષ ભાભી પીયું ને હુરાવે છે એટલે પછી આવે તો આમાં એનો ઠંડો રસ નકર ગરમ થઈ જાય.
પ્રિયલને જો અટાણા સુધી દક્ષા રસોઈમાં રોટલી બનાવતી હતી, હવે ફંદા કરતી હતી એટલે દક્ષા કે હું એને હુવડાવી દઉં પછી આવું, ન કરી કે આપણે જમવા નહીં દઈ.
એમાં લઈ.
ને શિવ, તે કેટલો રસ ખાધો?
કેમ
હે
તે કેટલો રસ ખાધો?
ડીશ.
થોડોક. હા, એ તો દેખાય તારા મોઢામાં થોડોક ખાધો એ.
એ જો ને એ કરે તે ફંદારી.
તો હાલો બસ જો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ.
હા, હમણાં ભાઈ અહીં માઇક મૂક્યું ને તો મેં કીધું કેને દઉં, મમ્મીને દઉં કે હું રાખું? તો મમ્મી કે તું રાખ ને. મમ્મીને કહું હું બોલી, પેલા વિરમભાઈ દક્ષ ભાભી જેમ કહેતા ને, આજે એની યુટ્યુબ એનિવર્સરી છે એટલે કહી દઉં કે એ મારા વિડીયોમાં કહી દીધું તમને જાજી બધી આખા મારા પરિવાર તરફથી શુભકામનાઓ
Thank you.
YouTube એનિવર્સરીની. આજે એક વર્ષ કમ્પ્લીટ થયું 28 તારીખે ને હવે હું ભાઈ ને ભાભીને જેમ કરું, એની વિડીયો ચાલુ નતા કર્યા તો એમ કહેતા હું કેમેરો સામે કરું તો હું કે બોલવું, તો આજ હું હવે કહું કે હું બોલવું.
તને થોડું બોલવાનું શીખડાવવું પડે, તારે વિચારવું ન પડે. હાલો તો બસ જો બપોરા કરી લઈએ ને તમે બધા હાલો બપોરા કરવા. મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. આજે મારા ટીણિયા મીણિયા એમાં હુઈ ગયા.
પ્રિયલ હોઈ ગઈ ને શિવ જો હાથ ધોવા ગઈ.